સુપ્રસિદ્ધ ભાગવત કથાકાર ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા પધાર્યા વડતાલ સ્વામિનારાયણ મંદિરે મંદિરના દર્શને. શ્રી રમેશભાઈ ઓઝા વડતાલ મંદિરમાં દર્શન કરવા પધારતા સંતો દ્વારા કરાયું ખૂબ જ સ્વાગત. રમેશભાઈ ઓઝાનું વડતાલ મંદિરમાં ભવ્ય સ્વાગત કરાયું. એસજીવીપી છારોડી ગુરુકુળના શાસ્ત્રી સ્વામી શ્રી માધવપ્રિયદાસજી સ્વામી, મેમનગર ગુરુકુળના શાસ્ત્રી શ્રી બાલકૃષ્ણદાસ સ્વામી, વડતાલ ટેમ્પલ બોર્ડના ચેરમેન શ્રી દેવપ્રકાશ સ્વામી, મુખ્ય કોઠારી ડૉક્ટર સંત વલ્લભ સ્વામી, સત્સંગ મહાસભાના પ્રમુખ શાસ્ત્રી શ્રી નૌતમ પ્રકાશ સ્વામી તથા શ્યામવલ્લભ સ્વામી, સુખદેવ સ્વામી સહિતના સંતોએ રમેશભાઈ ઓઝાનું હાર તોરાથી ભવ્ય સ્વાગત કર્યું. મંદિરના બ્રહ્મચારી શ્રી હરિસ્વરૂપાનંદજીએ રમેશભાઈ ઓઝાને પ્રસાદીની પુષ્પમાળા અને શાલ ઉઢાડી ભવ્ય સન્માન સન્માન કરેલ. શ્રી રમેશભાઈ ઓઝા ઓઝાએ મંદિર પરિસરમાં શ્રી હરિકૃષ્ણ મહારાજ, શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી રણછોડરાય, શ્રી ધર્મદેવ ભક્તિ માતા, શ્રી વાસુદેવ, શ્રી રાધાકૃષ્ણ દેવ તેમજ શ્રી અક્ષરભુવનમાં બિરાજતા શ્રી ઘનશ્યામ મહારાજના દર્શન કરી ખૂબ જ ધન્યતા અનુભવી હતી. સંતોની સાથે પ્રસાદીની વસ્તુઓ, હરિમંડપ, સભામંડપ, ગોપાળાનંદ સ્વામીનું આસન સહિત પ્રસાદીની તમામ વસ્તુના દર્શન કરી ખૂબ જ ધન્યતા અનુભવી હતી. સંતો સાથે બેઠક પણ કરી હતી. આ પ્રસંગે હરિઓમ સ્વામી તથા ગોવિંદ સ્વામી મેતપુરવાળા સહિત મોટી સંખ્યામાં સંતો હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં અંતમાં નૂતન અક્ષરભુવનનું શિલાપૂજન પણ સંતો અને રમેશભાઈ ઓઝાએ કરેલ હતું.